હાય વ્યુઅર્સ, આજે આપણે પ્રેન્ક કરવા માટે ઘરે જઈએ છીએ. મને નથી ખબર એ કોણ છે, એમને નથી ખબર હું કોણ છું. તો ચલો એ કેવું રિએક્ટ કરે છે એ જોઈએ છે. તમે આ જોઈને પૂરી મજા લો. તો ચલો શરૂ કરીએ.
તમારે કોનું કામ છે?
હાય, કેમ છો તમે? હું અંદર આવું?
હું સારો છું. તમે કોણ છો ખબર ના પડી.
શું યાર, કોણ છું એ કહીશ તો જ અંદર આવવા દઈશ.
અરે, તમે કોણ છો મને ખરેખર ખબર નથી.
હું તમારા ફોઈની દીકરી છું.
શું બોલે છે તું?
બાળપણમાં જોઈ હતી, ભૂલી ગયો? તને મળવા માટે આવી છું.
આ કઈ ફોઈની છોકરી છે? મારે તો કોઈ ફોઈ નથી અને ફોઈ ના હોય તો છોકરી ક્યાંથી, હેં?
આટલી વારથી શું વિચારે છે?
મારે એવું કોઈ નથી. લાગે છે તમે ખોટું બોલો છો.
અરે નહીં યાર, હું સાચું કહું છું.
તમે...
તમારી કઝિન આવી છે અને તમે બહારથી જ વાત કરીને મોકલી દેશો?
અરે ના, વાત એમ છે કે...
ચલો છોડો, હું જ અંદર આવી જાઉં છું.
હલો, મેડમ, મેડમ, શું છે આ જબરજસ્તી અંદર આવીને મનમાની કરી રહી છે?
તો હજી તમને મારા પર ભરોસો નથી થયો? ચલો છોડો, અંદર જઈને કંઈ પીવા માટે લઈ આવો.
મેડમ, આ યોગ્ય નથી હોં. પહેલાં તમે કોણ છો મને બતાવો.
શું થયું તમને? હું સાચું કહું છું. હું તમારા ફોઈની દીકરી છું.
મારી કઈ ફોઈની કઈ છોકરી?
તરસ લાગી છે, કંઈક લઈ આવો પીવા માટે.
અરે, આ શું બલા છે? મટન બિરયાની માંગશે કે શું?
લઈને આવો જલ્દી.
એવું નથી લાગતું કે આ મારી વાત માનશે. ચલને, જે માંગે છે આપી દઉં છું.
એ ક્યાં છો તમે? અહીં પાસે જ છું. કેમેરો રેડી છે કે? સ્પાય કેમેરો ઓન કરીને રાખ્યો છે યાર, એમાં બધું જ રેકોર્ડ થઈ રહ્યું છે. તમે જલ્દી આવો, ઠીક છે? હા, અમે આવીએ છીએ. જ્યાં સુધી તમે લોકો આવો, હું એની સાથે ફન કરું છું. તમે લોકો જલ્દી આવી જાઓ. ઠીક છે, આવીએ છીએ. ઠીક છે, આવે છે, હું મૂકું છું. બાય. Okay, bye.
લો જી, તમે જ્યુસ પીઓ.
Thanks.
હમ. મારી જોડે રમત રમે છે ને, હવે જો.
આમ આ શું થયું? પિતા ચક્કર આવે એવું લાગે છે. મારું માથું ફરે છે.
ચક્કર આવી જશે ભાઈ, ચક્કર. આમાં શું મળેલું છે મને જ ખબર છે. હા, હવે તું જો, મારી જોડે રમત રમે છે. હવે જો મારી ટ્રીટ કેવી રહેશે. ખરેખર આ ઊંઘે છે કે નાટક કરે છે?
હેલો, હેલો, હા, તમને જ બોલાવું છું.
હં?
અહીંયા એક છોકરી આવી હતી ને, ખબર નહીં એ ક્યાં ગઈ.
ના, અહીંયા કોઈ છોકરી નથી આવી.
ના, અહીંયા જ આવી હતી. ક્યાં છે એ?
ના બેન, અહીંયા કોઈ છોકરી નથી આવી. હું કહું છું ને તમને.
ના, મને ફોન કરીને કીધું તું એ અહીં જ છે. જુઠ્ઠું નહીં બોલો, એ અહીંયા જ આવી હતી.
ના બેન, અહીંયા કોઈ છોકરી નથી આવી. ભગવાન માટે તમે અહીંયાથી જતા રહો.
કેમ વારે વારે એ જ કહો છો? હાથ હટાવો, હું અંદર જઈને જોઉં છું.
નહીં જી. અરે, ફસાઈ ગયો.
ક્યાં ગઈ એ? હમણાં ફોન કરીને કીધું અહીં જ છે.
હે ભગવાન, શું કરું કંઈ ખબર નથી પડતી. અરે બાપ રે! અરે, આણે તો જોઈ લીધી, હવે શું કરશે ખબર નહીં.
હા, અરે ભગવાન, કેમ આમ સૂતી છે? અને શું કર્યું તે?
અરે અરે જી, મેં કશું નથી કર્યું.
કંઈ નથી કર્યું તો કેમ આમ સૂઈ રહી છે?
અરે,
શું કર્યું બોલો ને. હે, શું થયું યાર? ઉઠને. આને શું થયું? પાણી ક્યાં મૂક્યું છે?
ત્યાં છે.
તને તો હા.
હે રીતુ, ઉઠ ને. હમણાં મને ફોન કરીને આવવાનું કહ્યું અને અત્યારે જોયું તો સૂતી છે તું. શું થયું કંઈ સમજાતું નથી. કોલ્ડ ડ્રિંકના નામથી કંઈ આપ્યું હતું, પીતા જ ચક્કર આવ્યા મને. અરે તું જોતો, એક છોકરી પ્રેન્ક કરવા આવી, એને આવી હાલત કરી છે તે. શીટ, આવી જા, ચલ યાર જઈએ. સાચવીને. બસ યાર, બહુ થયું. હવેથી આવા રિસ્કી પ્રેન્ક વિડીયોઝ નથી કરવા. ઠીક છે યાર, સાચું છે. એક મિનિટ એવું લાગ્યું કે જીવ જ ગયો મારો. અરે છોડ ને યાર, પહેલાં જઈએ અહીંથી. ચલ, અહીંયા રહીશ તો તને પણ કોલ્ડ ડ્રિંક આપી દેશે. પછી આપણે બંને મળીને અહીંયા એક સાથે ટૂન થઈ જઈશું. મને બધું બે બે દેખાય છે યાર. સંભાળીને આવજે યાર.
મેડમ, મેડમ,
હા હા, કોણ છો તમે?
એ વાત એમ છે કે મેડમ, મારી પાસે બહુ સારી સારી ડિઝાઇન્સની સાડીઓ છે. તમને નવી સાડી બતાવવા માટે આવ્યો છું મેડમ.
નથી જોઈતી, મારી પાસે ઘણી સાડીઓ છે.
એકવાર જોઈ તો લો મેડમ, મારી પાસે ઘણી બધી વેરાયટીની સાડીઓ છે મેડમ.
ના, મારી પાસે ઘણી સાડીઓ છે, તમે અહીંથી નીકળો.
તમે એક ખરીદશો તો એક સાડી ફ્રી છે મેડમ.
શું એક સાડી ફ્રી છે?
હા જી મેડમ.
ઓહ સારું, ઠીક છે. એવું હોય તો તમારી પાસે જે પણ સાડી છે મને દેખાડો ને.
મેડમ, બહાર ઊભા રહીને થોડું મુશ્કેલ થશે. શું હું અંદર આવી જાઉં?
હા, કોઈ વાંધો નહીં, અંદર આવી શકો છો.
Thank you madam.
આવો, અંદર આવો.
બેસો મેડમ.
હા, કોઈ વાંધો નહીં, પહેલાં તમે સાડી બતાવો, હું ઊભી રહીને જ જોઈ લઉં છું.
કંઈ વાંધો નહીં મેડમ, તમે આરામથી જુઓ. અરે બેસો તો ખરા.
એવું છે કે? ઠીક છે, હું બેસું છું.
આ જુઓ મેડમ, જ્યારે લાવ્યો તો મોટી બેગમાં લાવ્યો હતો, બધી વેચાઈ ગઈ અને આ બચેલી સાડીઓ છે.
હા, અચ્છા અચ્છા, એવું છે કે? આ સાડી કેટલાની છે?
આના તો બસ 500 રૂપિયા છે મેડમ.
શું ખાલી 500 રૂપિયા?
હા, ખાલી 500 રૂપિયા. જો પેલી સાડી 500માં લેશો તો તમને આ સાડી ફ્રીમાં મળશે.
ઓહ અચ્છા, એક ફ્રીમાં મળશે ને?
એક ખરીદો તો એક ફ્રીમાં મેડમ.
સારું, ઠીક છે. એવું હશે તો હું આ બે સાડી લઈ લઈશ.
ઓહ, એવું છે?
હા, આ બે. આ બે સાડી પેક કરીને આપી દો.
હા, ઓકે ઓકે.
આની સામે બે ફ્રી આવશે ને?
હા, ઓકે મેડમ, જો આ બે ખરીદશો તો આ બે સાડી તમને ફ્રીમાં મળશે મેડમ.
એના માટે આ બે આપી દો. હા, આ બે સાડી. હા, ઓકે ઓકે, તમે પેક કરીને રાખો, હું જઈને પૈસા લઈને આવું છું.
હા, પેક કરું છું મેડમ. હા, ઓકે મેડમ.
લઈ લો, બે સાડીના 1000 રૂપિયા.
1000 રૂપિયા? સારું, બીજા કેટલા પૈસા છે?
એ બધું તમે કેમ પૂછો છો?
હા, બધું ઉઠાવીને લઈ જવાનો છું.
શું કીધું તે?
તમે હેરાન કેમ થાઓ છો? ઘરમાં જેટલા ઘરેણાના પૈસા છે જલ્દી લઈ આવો, જલ્દી.
અરે, શું બકવાસ કરે છે તું?
એય!
કેમ બૂમો પાડે છે? કોણ છે તું?
મોઢું ખોલીને કંઈ પણ બોલીશ તો તને મારી નાખીશ. જોવાતું નથી? ચોર છું હું, ચોર.
તો તું ચોર છે?
એ, આ ચેન નીકાળ.
અરે, આ તો મારો ચેન છે.
નીકાળ.
હા, મને કંઈ ના કર, હું આપી દઉં છું.
શ્શ. જલ્દી આપ.
આ લઈ લો.
ઘરમાં બીજા પૈસા છે કે શું?
પૈસા તો નથી.
સારું, એકદમ સાયલેન્ટ રહેવાનું, બરાબર?
હમ.
બૂમ પાડી તો સમજી લે. હટ!
આ મારી સાડી છે.
બે ચૂપ.
સાડી ગઈ, પૈસા ગયા અને ચેન પણ ગયો. ફ્રીનું કહીને બધું લૂંટીને જાય છે.
હં. અરે ઓ! મારા ગયા પછી 5 મિનિટ સુધી બૂમો પાડવાની નથી. જો પાડી તો મરી ગઈ સમજજે.
એક સાડી આપીને જઈ શકે છે ને?
હં? શું?
ના ના, કંઈ નહીં સર.
મારી નાખીશ, મારા ગયા પછી બૂમો ના પાડતી.
હે ભગવાન! બાબાજી, બાબાજી, શું જોઈએ કહો? બાબાજીને મળવું હતું એટલે આવી હતી. થોડી વાર પહેલાં કોલ કર્યો હતો મેં. શું હું એમને મળી શકું? હા, બાબાજી અંદર જ છે, અંદર આવો ને. ઠીક છે, ચલો જઈએ.
હમ.
બાબાજી, બાબાજી ધ્યાન કરે છે. થોડી વાર રાહ જુઓ, પછી મળી શકો. અહીં જ રાહ જુઓ. ઠીક છે, હું રાહ જોઉં છું, તમે જાઓ. બાબાજી નમસ્તે.
હમ. તમે કોણ છો? શું જોઈએ તમારે?
બાબાજી, મને મારા દાદા સાથે વાત કરવી છે. સાંભળ્યું છે કે તમે મરેલા માણસ જોડે વાત કરો છો અને એના તમે સ્પેશિયાલિસ્ટ છો, એટલા માટે તમને મળવા આવી.
એવું છે શું? હમ. તું જરૂર તારા દાદાજી સાથે વાત કરી શકે છે. હું અહીંયા એક પૂજા કરીને તારા દાદાજીને બોલાવું છું, ત્યારે તું તારા દાદાજીને જે પૂછવા માંગે છે ને તે પૂછી લેજે. કેમ, બરાબર ને?
ઠીક છે બાબાજી.
હમ. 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 હમ.
હું તારો દાદાજી છું. તું શા માટે મને મળવા આવી છે?
દાદાજી, કેમ છો તમે?
હું એકદમ બરાબર છું. હા હા બેટા, તું કેમ છે?
કંઈ તો ચાલી રહ્યું છે દાદાજી.
તું કેમ ઉદાસ છે?
હું તમને ખૂબ જ યાદ કર્યા કરું છું દાદાજી.
તારા પપ્પા કેમ છે?
પપ્પા તો ઠીક જ છે.
અને તારી મમ્મી એ બરાબર છે ને?
મમ્મી પણ ઠીક છે.
બધું ઠીક છે તો અહીંયા કેમ આવી છે, બતાય?
કહેવા માટે તો કંઈ પણ નથી દાદાજી.
હે?
તમારી સાથે વાત કરવાનું મન થતું હતું એટલે તમારી સાથે વાત કરવા બાબાજીને શોધતા આવી અહીંયા.
હા સારું, હવે મારો ટાઈમ થઈ ગયો છે, હું જઉં છું. તારી જ્યારે વાત કરવાની ઈચ્છા થાય ત્યારે આ બાબાજી જોડે જ આવજે, બરાબર?
હમ.
હું જે કહું છું તે ધ્યાનથી સાંભળ. આ બાબાજીનું કામ પત્યા પછી તેમને સારી દક્ષિણા આપજે, બરાબર?
પૈસાની કોઈ વાત નથી, એ તો હું આપી દઈશ દાદાજી.
સારું બેટા, બાય.
બાય દાદાજી.
તે તારા દાદાજી જોડે વાત કરી કે?
હા, સારી રીતે વાત થઈ.
હવે પછી તારે વાત કરવી હોય ને તો તું અહીંયા આવીને તેની જોડે વાત કરજે.
ઠીક છે બાબાજી. આ લો બાબાજી પૈસા.
હમ હમ જુગ જુગ જીઓ દીકરી.
ખૂબ ખુશી થઈ બાબાજી.
હમ.
તો હું જાઉં છું.
હમ.
આ શું છે જી? સાચે એના દાદાજી તમારા શરીરમાં આવીને બોલતા હતા?
<laughs> જેમ કે દાદા પોતે જ આવી ગયા. પૈસા માટે આ બધું નાટક કર્યું હતું.
અચ્છા, એવું છે કે? હમ. <laughs>
<laughs> લે, આને અંદર મૂકી દે.
હા, ઠીક છે, ઠીક.
<laughs>